વીરસિંહભાઈ ચતુરભાઈ, ગામ ભંડારાના. હું અહીંયા સિક્યુરિટી તરીકે ફરજ બજાવું છું. એટલે ત્યારથી મને અનુભવ છે કે આ ઘોડો મહારાજાનો વફાદાર ઘોડો હતો, શિકારી ઘોડો હતો. તો મહારાજાને શિકાર કરવાનો, જંગલમાં શિકાર કરવાનો બહુ શોખીન હતા. એટલે મહારાજા આ ઘોડા ઉપર બેસીને શિકાર કરવા માટે જતા હતા. તો આ ઘોડો 1943 સાલમાં અંદર શાંત થયો. આ ઘોડાની અંદર પછી આ શીરો પાળિયો નાખવા માટે અહીંયા આવ્યો છે, યાદગાર માટે.
હા હા, એટલે ઘોડાની યાદગીરી હે.
ઘોડાની યાદગીરી છે આ.
હા હા, એટલે એના સોત સ્ટેટના જે રાજા સાહેબ હતા, સ્વર્ગસ્થ માન્ય જોરાવરસિંહજી મહારાજા સાહેબ, એમનો આ વફાદાર ઘોડો, એમનો માનીતો ઘોડો, આ એટલે આ ઘોડા પર બેહી
હા, હા, વફાદાર ઘોડો, માનીતો ઘોડો. હા, શિકાર કરવા માટે જતા,
એ શિકાર કરવા માટે જતા હતા. એ આપ ઘોડો જોઈ શકો છો.
હતા.
અને આ લખેલું છે સંવત 1943ના આસો સુદ દીપ ઘોડો શિકારી, બરાબર છે. તેનો શીરો,
શીરો
શીરો એટલે પાળિયો.
પાળિયો,
આપણે દેશી ભાષામાં, ભીલની ભાષામાં શીરો એમ કહેવાય અને માન્ય ભાષામાં
શીરો એમ કહેવામાં આવે છે. પાળિયો, પાળિયો,
પાળિયો. હા હા, એટલે આ શિકારીનો ઘોડો છે ભાઈ. હવે વિચાર કરીએ કે આપણે ભલભલા ગમે તેવા માણસો ગામોની અંદર શાંત થઈ ગયા, અવસાન પામી ગયા, સ્વર્ગવાસી થયા, પણ એમના પાયા કે શીરા અમુક લોકો થી નાખતા. પણ ખરેખર સોત સ્ટેટને આપણે ધન્યવાદ આલીએ છીએ. કેમ કે ઘોડાનો પણ શીરો નાખ્યો હોય.
બરાબર છે. ઘોડાનો પણ શીરો નાખ્યો છે.
અહીં ઘોડાનો પણ શીરો નાખ્યો હોય એટલે કેટલો અમારો સંતરામપુરનું રાજ એકબીજાની કદર કરે હે.
રાજ કદર કરે છે.
હા, મનખની કદર તો કરી કરી, પણ આ જો પશુઓની બી કદર કરવામાં આવી છે.
હા, પશુઓની પણ કદર કરવા માટે આવી છે.
એટલે ખરેખર અહીંના જે મહારાજા સાહેબ થઈ ગયા જોરાવરસિંહજી, અને એ વખતની જે હશે એમની સેના અને એમના સૈનિકો, સિપાહીઓ, એ બધાને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ.
ધન્યવાદ આપીએ.
કે આજે અહીંયા આગળ પશુઓની બી કદર કરી હે ને.
પશુઓની બી પણ કદર કરી છે.
એટલે ભાઈ કોઈ આવો તો કોઈ જગ્યા નથી. હું મોટાભાગના રાજાઓનો ઇતિહાસ મેં થોડો ઘણો સાંભળ્યો હોય.
બરાબર છે.
હા, પણ જે આપણે મહારાણા પ્રતાપ હલ્દીઘાટીમાં જે યુદ્ધ થયું અને તે ચેતકની સમાધિ મેં જોઈ છે.
હા હા, બરાબર
તો મહારાણા પ્રતાપે ચેતકના તે સમાધિ બનાવીને એનો ઇતિહાસ તે અમર થઈ ગયો હોય.
બરાબર, અમર થઈ ગયો છે.
તો આપણે અહીંની જો વાત કરીએ તો આપણો શિકારીનો ઘોડો જો આનો ઇતિહાસ કંડારવામાં આવે તો અહીં બી આપણો ઇતિહાસ અમર થઈ જાય.
હા, અમર થઈ જાય, અમર થઈ જાય.
નહીં થાય અમર? હા, શિકારીનો ઘોડો એટલે ભાઈ શિકાર કરવા માટેના શોખીન હતા બાપજી. અને આના ઘોડા ઉપર જ બેસતા હતા, સવાર થતા હતા. એટલે આ ઘોડો વફાદાર કે આ ઘોડો જોરાવરસિંહ રાજાનો વફાદાર ઘોડો.
વફાદાર ઘોડો છે, વફાદાર ઘોડો.
એટલે કેટલી આમ તેમ એ કહેવાય કદર કહેવાય એમ.
કદર કહેવાય.
પ્રાણીઓની બી કદર કહેવાય.
પ્રાણીઓની બી પણ કદર કહેવાય.
પછી આનું શું નામ, આખાનું નામ આનું?
અને આખા નામ શું કે જે રાજા મહારાજા અહીં પહેલા ઊભા રહેતા, પહેલા પેલી છત્રી તઈ આવતા એટલે તઈ ઊભા રહેતા, અહીંયા આવીને ઊભા રહેતા. કાંઈ સિપાહીઓ શું કર્યું છે હું બધું અહીં ઊભા રહેતા એટલે સિપાહીઓ બધો ખ્યાલ આવી જતો.
હા.
એટલે એના માટે પણ બીજા પથ્થર બીજા પડી ગયા છે, બીજા પાડી ગયા છે લોકોએ, એટલે એવું થયું છે. એટલે તો બાકી એના લીધા એટલે ધીરે ધીરે એટલે સિપાહીઓ ખબર પડી હતી કે રાજા આવી ગયા છે.
હા હા, બાવસી આવી ગયા હે.
બાવસી આવી ગયા છે.
બરોબર. એટલે પ્રવેશ દ્વાર હે આગો આ.
પ્રવેશ દ્વાર છે.
મહારાજાને આવવાનો પ્રવેશ દ્વાર.
પ્રવેશ દ્વાર છે.
અને પ્રવેશ દ્વારની બિલકુલ જમણી બાજુમાં જ.
જમણી બાજુ.
આમથી આવી એટલે જમણી બાજુ.
બસ, હા.
એની બાજુમાં જ આ શીરો નાખેલો હે.
નાખેલો છે. અને મહારાજા આવતા એટલે પહેલા મહાદેવના દર્શન કરતા અહીં.
આ મહાદેવના.
આ મહાદેવના દર્શન, પૌરાણિક મહાદેવ છે. એટલે મહાદેવના અહીં દર્શન કરીને પછી તે આગળ વધતા હતા.
એવો.
હા.
તાર તે રાજા મહાદેવને માનતા હતા.
મહાદેવને માનતા હતા અને ભૈરવને ખાસ માંગે. મહાદેવ અને ભૈરવ બે વસ્તુને વધારે માને છે.
હા હા, આ બાવસી હમણાં એમને જ માનતા હોય કે?
એમને જ માને છે એમ.
ભૈરવજી અને મહાદેવને.
મહાદેવને.
ને આપણે પણ ભૈરવજી મહાદેવને માનીએ છીએ કે.
હા.
હું એક દાડા ભૈરવજી ગયો હતો, પર ભૈરવજીનું મંદિર હતા.
હા, બરાબર.
હા, એટલે તાર તો રાજા એના હતા એ મહાદેવને ઉપાસક હતા.
ઉપાસક હતા.
બરોબર બરોબર. તાર તો આપણે મળીને ટીનુભાઈ તેરસિંહભાઈ બહુ જાણવા મળ્યું. આ શિકારીના ઘોડાનું નહોતો જાણતો હું તો, વર્ષોથી આ વાવ કરું હોય તો આની ઉપર સડી સડીથી મેં તો ખાધેલું હે ને.
બરાબર.
હા, ગોટા ખાધા હે ને સમોસા બી ખાધા ને પાણીની બોટલો ને બધું ઘણું બધું. અમે તો આખો ટોળા ટોળા સોરા ને સોરજે બધા આવતા કે.
બરાબર.
અને અહીંયા તો અમે બે જણા આવતા હતા, લાકડા સુધી લઈ ગયેલા, હુકાઈ જઈ મળી જઈ જઈ.
હા, બરાબર.
પણ આ શિકારીના ઘોડા વિશેનું પહેલી વાર જાણ્યું.
બરાબર.
ધન્યવાદ હો કે.
હા હા.